DNTV, a leading local news channel of Vadodara.
મુમુક્ષુ દીક્ષાર્થી શ્રી રાજનો ડેરાપોળ જૈન સંઘ દ્વારા અંતિમ સાંસારિક વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. વડોદરા ડેરાપોળ સંઘનો 19 વર્ષીય યુવાન શ્રી રાજ ચિરાગભાઈ શાહની ભાગવતી પ્રવજ્યા ગ્રહણ સમારોહ 14મી ડિસેમ્બરે પાલીતાણાના શત્રુંજય તીર્થના પર્વતો પર આવેલ બાબુના દહેરાસર પરિસરમાં યોજાશે તેમ જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું. બાબાજીપુરા જૈન સંઘના પ્રમુખ નવીન શાહે જણાવ્યું હતું કે વડોદરાના આ યુવાનને શ્રી સંઘ દ્વારા અંતિમ શાનદાર વિદાય આપવાના કાર્યક્રમમાં સુરતથી ખાસ હાર્દિક શાહ પધાર્યા હતા અને 3 કલાક સુધી તેમની વાણી દ્વારા લોકોને મંત્રમુગ્ધ બનાવી દીધા હતા. દરમિયાનમાં ખીચોખીચ ભરાયેલા ઉપાશ્રયમાં આ વિદાય સમારંભમાં મુમુક્ષુ દીક્ષાર્થી શ્રી રાજ જે પાઠશાળામાં જૈન ધાર્મિક શિક્ષણ લીધું તે પાઠશાળાના બાળક બાલિકાઓ દ્વારા શાનદાર સ્ટેજ પરફોર્મન્સ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ માતા પિતાના ગુણોને યાદ કરી અક્ષતથી મુમુક્ષુ દીક્ષાર્થી શ્રી રાજે માતા નૂતનબેન અને પિતા ચિરાગભાઈને આવા સરસ સંસ્કાર અને દીક્ષાની રજા આપવા બદલ અક્ષત એટલે ચોખા વધાવી નવડાવી દીધા હતા. ત્યારબાદ મુમુક્ષુ શ્રી રાજનો નાના ભાઈ અનુજે પણ પોતાના મોટા ભાઈને સુંદર સંયમ જીવન માટે શુભેચ્છાઓ આપી ગળે મળીને જણાવ્યું હતું કે ભાઈ, હું મમ્મી પપ્પાને ક્યાંય તકલીફ નહીં પડવા દઉં. સંઘના ટ્રસ્ટી મંડળે મુમુક્ષુ દીક્ષાર્થી શ્રી રાજને કંકુ ચોખા શાલ ઓઢાડી તથા સન્માનપત્ર આપી સન્માન કર્યું હતું. આ પ્રસંગે જૈન અગ્રણી દીપક શાહે પણ ઉપસ્થિત માનવ મેદનીને મુમુક્ષુ શ્રી રાજના ગુણો યાદ કરાવી મુમુક્ષુ દીક્ષાર્થી શ્રી રાજ સુંદર મજાનું સંયમ જીવન પાળીને સંઘ અને પરિવારને ઉજ્જવળ બનાવે તેવા આશીર્વાદ આપ્યા હતા. દરમિયાનમાં ટ્રસ્ટી રતિલાલ શાહે જણાવ્યું હતું કે મુમુક્ષુ દીક્ષાર્થી શ્રી રાજની દીક્ષા પ્રસંગ વડોદરાથી બસો તથા ખાનગી વાહનો દ્વારા 11મી ડિસેમ્બરથી 14 ડિસેમ્બર સુધી પાલિતાણા ખાતે આચાર્ય રાજરત્ન સુરી મહારાજની નિશ્રામાં દીક્ષા અને આચાર્ય સૂર્યોદય સુરી મહારાજની મૂર્તિની પ્રતિષ્ઠાના જુદા જુદા કાર્યક્રમોમાં ભાગ લેશે.